જે મહિલા સવારે સવારે રોજ 6 વાગીને 30 મિનિટ વાગ્યેથી લઈને 11 વાગ્યે વચ્ચે સ્નાન કરે છે, તેઓ આ વાત ધ્યાનથી સાંભળી લો, નહીં તો તમારું આખું પરિવાર બરબાદ થઈ શકે છે. કારણ કે એક એવી મોટી ભૂલ તમે કરી રહ્યા છો જેનાથી તમારો પતિ કંગાલ થઈ શકે છે, તમારી સંતાન પર ઘોર કષ્ટ આવી શકે છે, તમારો પરિવાર સાથે સાથે તમારા પર પણ મોટા મોટા કષ્ટ આવી શકે છે. તમારામાંથી ઘણી બધી મહિલાઓ કેટલીક એવી ખોટી ભૂલો રોજ કરી રહી છે સ્નાનને લઈને, જેનાથી તેમના જીવનમાં આવતા દિવસોમાં મુસીબતો આવી રહી છે. તમારા જીવનમાં જે કંગાલી આવી રહી છે, જે પૈસાને લઈને તમારા જીવનમાં તંગી છે, તેની પાછળ તમારું આ સ્નાન કરવાનો ખોટો નિયમ પણ હોઈ શકે છે. આજે આ વિડીયોમાં અમે તમને જણાવીશું સનાતન ધર્મ અને ગરુડ પુરાણ અનુસાર મહિલાઓના સ્નાન એટલે કે નાહવા સાથે જોડાયેલા કેટલાક વિશેષ નિયમો અને આપના ધર્મમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે, શું ન કરવું જોઈએ તે બધું જણાવીશું, જેનું પાલન કરવું તમારા માટે ખૂબ જરૂરી છે. કારણ કે જાણ અજાણમાં તમે રોજ આ ભૂલો કરી રહ્યા છો અને તેનું ખામિયાજુ તમારો આખો પરિવાર ભોગવી રહ્યો છે. તમારા જીવનમાં જે આટલી પરેશાની તમે જોઈ રહ્યા છો તેની પાછળ તમારી કેટલીક ભૂલો છુપાયેલી છે. તમે અને તમારો પરિવાર દિવસ પ્રતિદિવસ મહેનત કરી રહ્યા છો, પરસેવો વહાવી રહ્યા છો, પરંતુ તો પણ હાથમાં કંઈ આવતું નથી. આખરે એમ કેમ થઈ રહ્યું છે? દરેક વ્યક્તિ તરક્કી હાંસલ કરી રહ્યો છે, દરેક વ્યક્તિ ખૂબ પૈસા કમાઈ રહ્યો છે, પરંતુ તમારી પાસે તો જે હતું તે પણ તમારા હાથમાંથી જતું રહ્યું. આખરે કેવી રીતે? કારણ કે ભક્તો, અમારા ધર્મમાં કેટલાક નિયમો જણાવવામાં આવ્યા છે. ફરીથી કહું કે સ્નાનને લઈને જ કેમ ન હોય, દરેક વસ્તુના નિયમો છે અને જ્યારે અમે નિયમ કાયદા પ્રમાણે નથી ચાલતા તો તેનો અસર અમારા ઘર પરિવારના દરેક ક્ષેત્ર પર પડે છે. હવે સૌથી પહેલા હું તમને કેટલીક સાવચેતીઓ જણાવું છું. હું તમને જણાવીશ કે તમને કયા સમયે નહાવું ન જોઈએ. જુઓ મિત્રો, જે સ્ત્રી સવારે 5 વાગ્યેથી લઈને 6 વાગ્યે વચ્ચે સ્નાન કરે છે તે સૌથી વધુ બિલકુલ ધ્યાનથી સાંભળજો. જે સ્ત્રી સવારે 5 વાગ્યેથી લઈને 6 વાગ્યે વચ્ચે નાહે છે તે સ્ત્રીનું ભાગ્ય અને તે સ્ત્રીના પરિવારનું ભાગ્ય હંમેશા તરક્કી કરે છે. તે સ્ત્રીના પરિવાર પર ક્યારે કોઈ સંકટ નથી આવતું, કારણ કે માનવામાં આવે છે કે જે સ્ત્રીઓ સવારે સવારે જલ્દી એટલે કે 5 વાગ્યેથી લઈને 6 વાગ્યે વચ્ચે સ્નાન કરે છે તે સાક્ષાત માતા લક્ષ્મીનું જ રૂપ હોય છે. તે સ્ત્રી પર સાક્ષાત માતા લક્ષ્મીની કૃપા હોય છે. તે સ્ત્રીના કારણે તેનો આખો પરિવાર હંમેશા સુખ ભોગવે છે.
તે સ્ત્રીને જીવનમાં ક્યારે કોઈ કષ્ટ સતાવતું નથી અને તે સ્ત્રીના જીવનમાં ક્યારે કોઈ ખૂબ મોટી ગંભીર બીમારી તેને લાગતી નથી. તે સ્ત્રી પોતાની સાથે સાથે પોતાના પરિવારની પણ તરક્કીની નીંવ રાખે છે. તો જો તમે પણ તમારા પરિવારની તરક્કી કરવા માંગો છો, પોતાને સારું રોગ મુક્ત માંગો છો અને તમે ઈચ્છો છો કે મારા પર અને મારા પરિવાર પર માતા લક્ષ્મીની કૃપા રહે, તો તમે પણ સવારે 5 વાગ્યેથી લઈને 6 વાગ્યે વચ્ચે સ્નાન અવશ્ય કરો. પરંતુ મિત્રો, અવારનવાર જોવા મળે છે કે આજકાલની મહિલાઓ સવારે જલ્દી નથી ઉઠી શકતી, તો સવારે 5 વાગ્યેથી લઈને 6 વાગ્યે વચ્ચે નાહવું તો ખૂબ દૂરની વાત છે. ત્યાં જો તમે સવારે સવારે 6 વાગ્યેથી લઈને 7 વાગ્યે વચ્ચે નાહો છો તો તેમાં તમારે માત્ર એક નાનકડો ઉપાય કરવો જોઈએ. જો તમે સવારે 6 વાગ્યેથી લઈને 7 વાગ્યે વચ્ચે નાહો છો તો તમારા પર માતા પાર્વતીની કૃપા બની રહે છે. મિત્રો, બ્રહ્માંડની તમામ શક્તિઓ જાગૃત થાય છે. મિત્રો, શરીરની ઉર્જા પણ ચરમ પર હોય છે. અમારા શરીરનું એક એક અંગ આ સમય અંતરાલમાં એટલે કે સવારે 6 વાગ્યેથી 7 વાગ્યે વચ્ચે સ્ફૂર્તિથી ભરપૂર રહે છે અને 33 કોટી દેવી દેવતાઓની પણ આ સમયે કૃપા અમને મળે છે. તો આ સમયે જ્યારે પણ જે પણ મહિલાઓ નાહે છે તે નાહતી વખતે 33 કોટી દેવી દેવતાઓનું ધ્યાન કરે અને જો તમારી કોઈ ખાસ મનોકામના છે, જો તમારી કોઈ ખાસ મન્નત છે, તો તમે નાહતા નાહતા સ્નાન કરતા કરતા તે વસ્તુને પોતાના મનમાં જ દોહરાવી લો, તે વસ્તુને મનમાં જ યાદ કરી લો કે તમારી તે મન્નત પૂરી થઈ જશે, તમારી તે મનોકામના પૂર્ણ થઈ જશે. સાથે જે મહિલા 7 વાગ્યેથી લઈને 9 વાગ્યે વચ્ચે નાહે છે તે સાવધાન થઈ જાઓ. સવારે સવારે 7 વાગ્યેથી સવારે 9 વાગ્યે વચ્ચે નાહવું અમારા ધર્મમાં યોગ્ય માનવામાં આવ્યું છે. દરેક ઘરની મહિલા અવારનવાર આ જ સમય અંતરાલમાં નાહે છે. સવારે 7 વાગ્યેથી સવારે 9 વાગ્યે વચ્ચે જ અવારનવાર મહિલાઓ સ્નાન કરે છે. પરંતુ કેટલાક નિયમ, કેટલાક કાયદા તેનું ધ્યાન રાખવું અમારા ધર્મમાં ખૂબ જરૂરી માનવામાં આવ્યું છે. જ્યારે તમે સવારે 7 વાગ્યેથી લઈને 9 વાગ્યે વચ્ચે નાહી રહ્યા છો તો તમારે ધ્યાન રાખવું કે તમને નાહવા પહેલા કિચનમાં એટલે કે ચૂલા પાસે ન જવું જોઈએ, રસોઈઘરમાં પ્રવેશ ન કરવો જોઈએ, નાહ્યા વગર તમને પોતાની સંતાનને પણ સ્પર્શ ન કરવો જોઈએ.
જો સંતાન નાની હોય તો ચાલશે, પરંતુ મોટી સંતાનને સ્પર્શ સુદ્ધા ન કરવો. સાથે ભગવાનને દૂરથી જ નમન કરી લો અને સ્નાન કર્યા પછી જ ભગવાનનું સૌથી પહેલા નામ લઈને તમે રસોઈઘરમાં જઈ શકો છો. પરંતુ સ્નાન કરવા પહેલા તમને આ વાતનું ધ્યાન રાખવું કે જે પણ મહિલા સવારે 7 વાગ્યેથી 9 વાગ્યે વચ્ચે નાહે છે, આ સમય પણ ઘણો સારો સમય હોય છે. આ સમયે મિત્રો દેવાધિદેવ મહાદેવનો આશીર્વાદ તમને મળે છે. આ સમયે જો તમે સ્નાન કરો છો તો તમે પોતાના શરીરની થાક તો ઉતારો જ છો, સાથે તમે નિયમો પ્રમાણે પોતાના ધર્મનું પાલન પણ કરી રહ્યા છો, પરંતુ તેનાથી વધુ તમને વિલંબ ન કરવો જોઈએ. જે મહિલા સવારે 9 વાગ્યા પછી જો નાહે છે તો પોતાના હાથે પોતાનું નસીબ ખરાબ કરે છે. સવારે 9 વાગ્યા પછી નાહવાવાળી મહિલાઓ સૌથી વધુ સાવધાન રહે. જે મહિલા સવારે 9 વાગ્યા પછી નાહે છે તે મહિલાના જીવનમાં ઘણા કષ્ટ આવે છે. તે મહિલાના જીવનમાં અવારનવાર બીમારીઓ આવતી રહે છે. તે મહિલા અવારનવાર બીમાર રહે છે. જો તમે 9 વાગ્યેથી લઈને 10 વાગ્યે વચ્ચે નાહશો તો અવારનવાર તમને બીમારી અને અવારનવાર તમને પોતાના શરીરથી દુઃખ મળશે, અવારનવાર તમને હોસ્પિટલ જવું પડશે. જો તમને પોતાના શરીરને સ્વસ્થ રાખવું છે તો જલ્દી નહાવાનો પ્રયાસ કરો. ત્યાં કેટલીક મહિલાઓ સવારે 10 વાગ્યેથી લઈને 11 વાગ્યા સુધી પણ નાહે છે, તો તે મહિલાઓ વધુ સાવધાન થઈ જાઓ. જે મહિલા સવારે 10 વાગ્યેથી લઈને 11 વચ્ચે નાહે છે તેમના જીવનમાં આવતા દિવસોમાં કષ્ટ તો આવે જ છે, સાથે તેમના પતિની તરક્કી પણ અટકી જાય છે, તેમની સંતાનો પર પણ કષ્ટ આવે છે, તેના ઘરમાં હંમેશા દરિદ્રતાનો વાસ હોય છે, તે પરિવાર ક્યારે આગળ વધી શકતો નથી. એવી સ્ત્રીઓ જ્યાં હોય છે ત્યાંનું ભાગ્ય હંમેશા દુર્ભાગ્ય નથી રહેતું. એ છે કે જો તમે સવારે 10 વાગ્યા પછી નાહી રહ્યા છો તો તેનો અર્થ એ જ છે કે તમે તમારા પરિવારમાં જેટલી પણ મુશ્કેલીઓ આવી રહી છે તેની પાછળનું કારણ માત્ર તમે જ છો. જો તમારા ઘરમાં ગરીબી છે, કંગાલી છે, તમારું દરેક કામ વારંવાર અટકી રહ્યું છે, વચ્ચે તમારું દરેક કામ અટકી જાય છે, તો સમજી જાઓ કે તમારી આ આદતથી જ આ બધું થઈ રહ્યું છે. સાથે જે મહિલા દિવસે નાહે છે આ વાતનું વધુ ધ્યાન રાખે કે જે મહિલા દિવસે નાહે છે તેના ઘરમાં ક્યારેય દેવી દેવતાઓની કૃપા નથી રહેતી. જે મહિલા દિવસે સ્નાન કરે છે તે મહિલાના ઘરમાં હંમેશા ખરાબ શક્તિઓનો વાસ રહે છે. તે ઘરની નકારાત્મક શક્તિઓ હંમેશા તેના પર જ હાવી રહે છે.
એવી મહિલાઓ પર પણ નકારાત્મક શક્તિઓ હાવી થાય છે. અવારનવાર જોવા મળે છે કે એવી મહિલાઓ પર ભૂત, પ્રેત, પિશાચ ખૂબ જલ્દી હાવી થઈ જાય છે. તો જો તમે દિવસે નાહો છો, એટલે કે 12 વાગ્યા પછી નાહો છો, તો તમને ખૂબ વધુ સાવધાન રહેવું પડશે. તમને પોતાનો નિયમ બદલવો જ પડશે. ત્યાં જે મહિલા સાંજના સમયે નાહે છે, એટલે કે 5 વાગ્યા પછી, તે મહિલાના ઘર પરિવારમાં આવતા દિવસોમાં મોટા મોટા અકસ્માત થાય છે. ક્યારેક કોઈ ગંભીર બીમારી લાગી જવી તે મહિલાને તો કંઈ થશે નહીં, પરંતુ તે મહિલા સાથે જે પણ રહેશે તેનું જીવન હંમેશા નરકમાં વીતશે. મિત્રો, તો સાંજના સમયે બિલકુલ પણ નાહવું ન જોઈએ. આગલી વસ્તુ મિત્રો, આખરે નાહવું ક્યારે જોઈએ તે જણાવી દઉં છું. નાહવાના નિયમો જણાવી દઉં છું. કયા વારે નાહવું જોઈએ, કયા વારે નાહવું ન જોઈએ, તમામ માહિતી આપીશ. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં ખૂબ ધન રહે, તમારા જીવનમાં ખૂબ ખુશીઓ રહે, તમારી પાસે ખૂબ ઘરેણાં હોય, સોનાના જ્વેલરી હોય, તમારો પતિ અથવા તમે સારું કમાઓ, લાખોમાં કરોડોમાં તમે ઉન્નતિ કરો, તો મિત્રો, મહિલાઓ ખાસ કરીને ધ્યાનથી સાંભળો. તમને ઓછામાં ઓછું સવારે 4 વાગ્યેથી લઈને 7 વાગ્યે વચ્ચે તો નહાવું જ અવશ્ય જોઈએ. સ્નાન આ સમય અવશ્ય કરી લો. જો તમે સવારે 4 વાગ્યેથી લઈને 5 વાગ્યે વચ્ચે નાહો છો તો તેનાથી તમારા કર્મ સારા થશે, તમને દેવી દેવતાઓની પણ કૃપા મળશે. અને જો 5થી 6 માટે તો તેનાથી તમારા કર્મ સારા થશે, તમને દેવી દેવતાઓની પણ કૃપા મળશે. અને મિત્રો, કયા દિવસે શું કરવું જોઈએ હવે અમે આ જાણીશું. મિત્રો, તમને હું જણાવું છું, જ્યારે પણ તમે શનિવારના દિવસે નાહો તો પોતાના શરીર પર તેલ લગાવો અને તે પછી નાહો. જે પણ મહિલા શનિવારના દિવસે નાહે પોતાના શરીર પર થોડું તેલ લગાવી લે અને તે પછી નાહે, તેનાથી તમારો શનિ મજબૂત થશે, તમારા પરિવાર પર શનિની કૃપા થશે. મંગળવારે વાળ ન ધોવા જોઈએ, આ વાતનું ધ્યાન રાખજો. અને રવિવારે શુદ્ધ જળથી સ્નાન કરવું જોઈએ. જો શુદ્ધ જળ ન હોય તો તે જળમાં થોડું તમે ગંગાજળ નાખી દો. અને હા, સાબુનો ઉપયોગ બિલકુલ ઓછો કરો. અને રવિવારના દિવસે જેવું તમે સ્નાન કરી લો, જેટલી જલ્દી થઈ શકે સ્નાન કરો અને સૂર્ય દેવતાને જળ ચઢાવો. જુઓ મિત્રો, સ્નાન કરવું શરીરને શુદ્ધ જ નથી, આત્માને પણ શુદ્ધ કરે છે.
સાચા સમયે સ્નાન કરવાથી સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે. અશુદ્ધ અથવા નિયમ વિરુદ્ધ સ્નાન કરવાથી જીવનમાં માનસિકતા પર પણ અસર પડે છે, વિચારવાની શક્તિ ખતમ થાય છે, ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે, શારીરિક બીમારી આવશે, પારિવારિક સમસ્યાઓ પણ વધશે. કેટલીક સાવચેતીઓ સ્નાન પહેલા મિત્રો વાળ ખોલીને ન રાખવા, આ વાતનું ધ્યાન રાખજો. પૂજા કરવા પહેલા સ્નાન અવશ્ય કરી લો. સ્નાન પછી હંમેશા ભીના કપડાં પહેરવાથી બચો અને ગંગાજળ અને તુલસી દળથી સ્નાન કરો તો તમને ખૂબ સારું પુણ્ય મળશે. અને સાથે સ્નાન પછી તુરંત ભગવાનને પ્રણામ કરો, ભગવાનની પૂજા કરવા જાઓ. સ્નાનની તુરંત પછી જ પૂજા કરવી જોઈએ. અને મિત્રો, કેટલીક મહિલાઓ એવી હોય છે જે ખાવું બનાવી લે અને તુરંત ખાવું બનાવ્યા પછી સ્નાન કરે છે, એટલે કે પહેલા રસોઈનું કામ કરી લીધું પછી નાહે છે. તો એવું બિલકુલ પણ ન કરવું. જો તમે એવું કરો છો તો તમારા શરીરની અગ્નિ નબળી પડે છે, તમારી જઠરાગ્નિ જેને અમે કહીએ છીએ તે નબળી પડે છે, તેનાથી પરિવારના ભોજનમાં દોષ ઉત્પન્ન થાય છે, ઘરમાં દરિદ્રતા વધે છે. તો મિત્રો, ધ્યાન રાખજો કે ચૂલો પ્રગટાવ્યા તુરંત પછી તમને સ્નાન ન કરવું. અને હા, જેટલું થઈ શકે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરો તો તમને ખૂબ સારા ફળ મળશે. અને હા, જે મહિલાઓ માસિક ધર્મ એટલે કે પીરિયડ્સથી હોય છે તે 3 દિવસ સુધી તો સૌથી વધુ સાવધાની રાખે. આ દિવસોમાં સ્ત્રીને શારીરિક અને આધ્યાત્મિક રૂપથી વિશ્રામ કરવો જોઈએ, એટલે કે રોજ સ્નાન કરવું વર્જિત નથી, પરંતુ પવિત્ર નદીઓમાં સ્નાન ન કરે, મંદિર અને પૂજા સ્થળમાં ન જાય. વાળ ધોવા અથવા વારંવાર સ્નાનથી શરીરની ઉર્જા ઓછી થાય છે, તો માત્ર દિવસમાં એક વાર જ તમે નાહો તો સારું રહેશે. પરંતુ ઘણી મહિલાઓ હોય છે જે રાત્રે સ્નાન કરે છે, તેમને હું એક વાત જણાવવા માંગુ છું. સૂર્યાસ્ત પછી અને સૂર્યોદય પહેલા જે સમય હોય છે, આ જે સમય હોય છે રજતમ પ્રવૃત્તિઓનો હોય છે. નકારાત્મક શક્તિઓ આ સમયે સક્રિય થાય છે. રાત્રે સ્નાન કરવાથી ઉર્જા ઓછી થાય છે, વૈવાહિક જીવનમાં કલા આવે છે, પતિ પત્નીમાં ઝઘડા થશે, ગર્ભધારણ કરવામાં પણ મુશ્કેલીઓ થશે, સંતાનમાં અસંતોષ થશે, વ્યવહારિક સમસ્યાઓ પણ ઉત્પન્ન થશે. તો રાત્રે તો સ્નાન કરવું છોડી જ દો. ઘણી મહિલાઓ હોય છે જે દિવસમાં 2 વાર નાહે છે.
પરંતુ મિત્રો, સાંજના સમયે નાહવું બંધ કરી દો, બસ આટલું ધ્યાન રાખી લો. અને હા, અમાવસ્યાના દિવસે ન નાહે. જી હા, અમાવસ્યા. જો તમને લાગે છે કે મને સ્નાન કરવું જરૂરી છે, ઘણી મહિલાઓ જે દિવસભર કિચનમાં કામ કરે છે, પરસેવામાં થઈ જાય છે, તો તમે વાળ ન ધોજો, આ વાતનું ધ્યાન રાખજો. તેને અમે પૂર્ણ રૂપથી સ્નાન નથી માનતા, તો આ દિવસે તમે વાળ ન ધોજો તો સારું રહેશે. હવે જણાવીએ છીએ કે કયા દિવસે નહાવાથી તમને શું શું પુણ્ય મળશે. જો તમે સોમવારના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં નાહો છો, જી હા મિત્રો, જો તમે સોમવારના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં એટલે કે સવારે 4 વાગ્યેથી લઈને 6 વાગ્યે વચ્ચે નાહો છો, તો તેનાથી તમારા ઘરની લક્ષ્મી જે ઘરમાં વાસ કરે છે તે શીઘ્ર અતિ શીઘ્ર થશે. તમારામાં માતા લક્ષ્મીનો પ્રવાહ થશે. તમે તમારા ઘરની તરક્કીનું કારણ બનશો. તમારા કારણે તમારો પતિ તરક્કી કરશે. તમારામાં એક સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થશે અને તે સકારાત્મક ઉર્જા તમારા ઘરની દરેક નકારાત્મકતાને દૂર કરશે. સ્ત્રીઓને મિત્રો માનવામાં આવે છે કે તે પોતે જ સ્વયં જ દેવીનું રૂપ હોય છે, પરંતુ તે દેવી ત્યારે જ બનશે જ્યારે તે નિયમથી ચાલશે. એક સ્ત્રી દેવીનું રૂપ ત્યારે જ થશે જ્યારે તે નિયમથી ચાલશે, પરંતુ જો તે અમારા ધર્મ પ્રમાણે નિયમથી નહીં ચાલે તો તે દેવી નહીં પરંતુ તે પિશાચીની બની જાય છે. તો હવે નિર્ણય તમને કરવાનો છે કે તમને દેવી બનવું છે કે પિશાચ બનવું છે. જો તમને દેવી બનવું છે તો બ્રહ્મ મુહૂર્તમાં ન સહી પરંતુ સવારે 5 વાગ્યેથી લઈને 7 વાગ્યે વચ્ચે તો સ્નાન કરી લેવું જોઈએ. જે નિયમ કાયદા બનાવવામાં આવ્યા છે તેમાં જ રહેવું જોઈએ. અને હા મિત્રો, કેટલાક વધુ નિયમો હું તમને જણાવી દઉં છું, ધ્યાનથી સાંભળો. જો તમને સાક્ષાત દેવીનું રૂપ બનવું છે, હું આ નથી કહેતી કે તમે સાક્ષાત માતા લક્ષ્મી બની જશો, હું માત્ર આટલું કહું છું, જો તમે નિયમથી ચાલશો, પોતાના ધર્મ પ્રમાણે ચાલશો તો માતા લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે, તમારામાં માતા લક્ષ્મીનો અંશ રહેશે અને તમારા કારણે તમારો આખો પરિવાર તરક્કી કરશે. તમે જ્યાં જ્યાં જશો ત્યાં ત્યાં ખુશીઓ વહેંચશો, તો તમારી જે સંતાન છે તે પણ તમારા જેવી જ હશે. તો શું કરવું? ધ્યાનથી સાંભળો. સવારે સમયસર નહાવું છે. નહાવા પહેલા મિત્રો તમને પોતાના રસોઈઘરમાં ન જવું, આ વાતનું ધ્યાન રાખી લો. સ્નાન કર્યા તુરંત પછી સૂર્યદેવને જળ અર્પણ કરવું, તે પછી પોતાનું દૈનિક જીવન શરૂ કરવું. અને હા, સૌથી પહેલા દેવી દેવતાઓને પણ અવશ્ય પૂજો. ઘણી મહિલાઓ હોય છે જે સવારે સવારે સીધા રસોઈઘરમાં જાય છે અને ચા બનાવે છે.
પરંતુ એવું ન કરવું, બિલકુલ પણ ન કરવું. સૌથી પહેલા નાહવું. નાહ્યા પછી તમે ચા બનાવી શકો છો. ભક્તો, ચાલો જાણીએ સવારે 6 થી 11 વચ્ચે ઉઠવાનું રહસ્ય, જે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે શું થાય છે. સવારનો સમય આમ તો દરેક માટે ખાસ હોય છે, પરંતુ મહિલાઓ માટે તેનું મહત્વ વધુ વધી જાય છે, ખાસ કરીને જ્યારે વાત સ્નાનના સમયની હોય. વાસ્તુ શાસ્ત્ર, ધર્મ અને આયુર્વેદ ત્રણેય માને છે કે સવારના અલગ અલગ કલાકમાં સ્નાનનો અસર અલગ અલગ થાય છે. આ અસર માત્ર શરીર પર નહીં પરંતુ મન, વિચાર, ઘરના વાતાવરણ અને ભાગ્ય સુધી પર પડે છે. સવારે 6 વાગ્યેથી 11 વાગ્યા સુધીનો સમય જોવામાં તો માત્ર 5 કલાકનો છે, પરંતુ તેમાં થતા ફેરફારો આટલા સૂક્ષ્મ અને ગહન હોય છે કે જો કોઈ તેને સમજી લે તો તે પોતાના જીવનમાં ઘણું સંતુલન અને સુખ સમૃદ્ધિ લાવી શકે છે. સૌથી પહેલા 6 વાગ્યેથી 9 વાગ્યે વચ્ચેનો સમય. આ સમય સૂરજના ધીમે ધીમે ઉપર ઉઠવાનો છે. વાતાવરણમાં હજુ પણ રાતની ઠંડક બાકી હોય છે, હવા હલકી અને શુદ્ધ હોય છે અને સૂરજની કિરણો તીવ્ર હોવાને બદલે કોમળ હોય છે. આ સમયે પાણીમાં એક પ્રાકૃતિક તાજગી હોય છે, જે શરીરને જગાડે છે અને મનને હલકું કરી દે છે. મહિલાઓ માટે આ સમય સૌથી ઉત્તમ માનવામાં આવે છે, કારણ કે આ સમયે નહાવાથી તેમના શરીરની ઊર્જા પૂર્ણ રીતે સક્રિય થઈ જાય છે, રક્ત પરિભ્રમણ સારું થાય છે અને ચહેરા પર પ્રાકૃતિક ચમક આવી જાય છે. ધાર્મિક દૃષ્ટિએ પણ સૂરજ નીકળ્યા પછી થોડી વાર પછી સ્નાન કરવું પવિત્ર માનવામાં આવ્યું છે, કારણ કે આ સમયે સ્નાન કરીને પૂજા કરવાથી પુણ્યનો અસર અનેક ગણો વધી જાય છે. 6 થી 9 વાગ્યે વચ્ચેનું સ્નાન માનસિક અને આધ્યાત્મિક દૃષ્ટિએ પણ લાભકારી છે. જળમાં સૂર્ય અને ચંદ્રમા બંનેની ઊર્જા સંતુલિત રૂપમાં હોય છે. સૂર્યની કિરણો શરીરમાં જીવન શક્તિનો સંચાર કરે છે અને ચંદ્રમાની શીતળતા માનસિક શાંતિ આપે છે. એ જ કારણ છે કે આ સમયે સ્નાન કરનારી મહિલા દિવસભર વધુ સ્ફૂર્તિવાન રહે છે અને તેનું મન પણ વધુ સ્થિર રહે છે. આ સમય શરીરના હોર્મોનલ સંતુલન માટે પણ સારો છે, જેનાથી ચહેરાની ત્વચા સ્વસ્થ અને વાળ મજબૂત રહે છે. હવે આવીએ 9 વાગ્યેથી 11 વાગ્યા સુધીના સમય પર. જેમ જેમ સમય 9 વાગ્યાની નજીક આવે છે, સૂરજની કિરણો તીવ્ર થવા લાગે છે અને વાતાવરણમાં ગરમીનો અસર વધી જાય છે. આ સમય સુધી રાતની ઠંડક ખતમ થઈ જાય છે અને જળમાં તે કોમળતા અને પ્રાકૃતિક ઉર્જાત્મક ગુણ ઓછા થવા લાગે છે, જે સવારે જલ્દી હોય છે.
9 વાગ્યા પછી સ્નાન કરવાથી શરીરને સફાઈ અને તાજગી તો મળે છે, પરંતુ માનસિક અને આધ્યાત્મિક લાભ આટલા ગહન નથી રહેતા. પૂજા પાઠની દૃષ્ટિએ પણ 9 વાગ્યા પછીનો સમય મુખ્ય પૂજન મુહૂર્તથી આગળ નીકળી જાય છે, જેનાથી દેવ કાર્યોનો અસર ઓછો થઈ શકે છે. વાસ્તુશાસ્ત્રમાં પાણીને ઉત્તર પૂર્વ દિશાથી જોડવામાં આવ્યું છે અને સવારના સમયે આ દિશાની ઉર્જા સૌથી પ્રબળ હોય છે. જ્યારે મહિલા સવારે જલ્દી સ્નાન કરે છે તો તે આ ઉર્જાને પોતાના શરીર અને મનમાં સમાવી લે છે, પરંતુ મોડેથી નાહવા પર આ અવસર ચૂકી જાય છે. એ જ કારણ છે કે જૂના સમયમાં ઘરની વડીલ મહિલાઓ હંમેશા કહેતી કે સૂરજ ચઢ્યા પછી વધુ વિલંબ સુધી સ્નાન ટાળવું ઘરમાં અશાંતિ અને આળસ લાવે છે. ધાર્મિક માન્યતાઓ પ્રમાણે સૂર્યોદય પછીનો સમય દેવતાઓની આરાધના માટે સર્વોત્તમ હોય છે. જો મહિલા આ સમયે સ્નાન કરીને પૂજા કરે છે તો તેના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. પરંતુ જો સ્નાન મોડેથી થાય છે તો પૂજાનો અસર અધૂરો રહી જાય છે અને મનમાં એક પ્રકારની ભારેપણાની લાગણી બની રહે છે. આ માત્ર આસ્થાની વાત નથી, પરંતુ જળ, સૂર્ય અને શરીરના પ્રાકૃતિક સંતુલનનું વિજ્ઞાન પણ છે. 11 વાગ્યા પછીનો સમય વાસ્તુ પ્રમાણે સ્નાન માટે અનુપયોગી માનવામાં આવ્યો છે. આ સમય દિવસના મધ્યનો હોય છે, જ્યારે સૂર્ય પોતાના પ્રખર રૂપમાં હોય છે. આ સમયે સ્નાન કરવાથી શરીરને ઠંડક તો મળી શકે છે, પરંતુ આ ઠંડક ક્ષણિક હોય છે અને થાક જલ્દી પાછો આવી જાય છે. તે ઉપરાંત દિવસના આ સમયનું સ્નાન ન તો ધાર્મિક દૃષ્ટિએ શ્રેષ્ઠ છે અને ન તો આ માનસિક શાંતિ આપે છે. વારંવાર મોડેથી નાહવાની આદત ધીમે ધીમે વ્યક્તિના મનમાં આળસ, ચીડિયાપણું અને નકારાત્મકતા વધારી શકે છે. મહિલાઓ માટે આ પણ સમજવું જરૂરી છે કે સવારે જલ્દી સ્નાન માત્ર શરીરની સફાઈનું કામ નથી કરતું, પરંતુ આ એક પ્રકારનું ઉર્જા શુદ્ધિકરણ છે. પાણી શરીરમાંથી પરસેવો, ધૂળ અને મેલ સાથે સાથે અદૃશ્ય નકારાત્મક ઉર્જાને પણ વહાવી લઈ જાય છે. પરંતુ આ પ્રક્રિયા ત્યારે જ પૂર્ણ રીતે અસરકારક થાય છે જ્યારે પાણીમાં તે પ્રાકૃતિક જીવનદાયી ગુણ હાજર હોય જે સવારના સમયે હોય છે. એ જ કારણ છે કે જલ્દી નહાનારી મહિલાઓનો ચહેરો અવારનવાર વધુ ચમકે છે અને તેમની આંખોમાં એક અલગ પ્રકારની ચમક હોય છે. ઋતુ પ્રમાણે પણ સવાર સ્નાનના સમયનો અસર બદલાય છે. શિયાળામાં ભલે પાણી ઠંડુ હોય, પરંતુ સૂરજ નીકળ્યા પછી થોડી વાર પછી જ સ્નાન કરવાથી શરીરને જરૂરી ગરમાહટ અને ઉર્જા મળે છે.
ઉનાળામાં સવારનું સ્નાન શરીરને ઠંડક આપે છે અને દિવસભરની ગરમીથી બચાવવામાં મદદ કરે છે. વરસાદમાં આ સમય વધુ ખાસ થઈ જાય છે, કારણ કે આ ઋતુમાં વાતાવરણમાં ભેજ અને આળસ વધુ હોય છે, જેને સવારનું સ્નાન તુરંત દૂર કરી દે છે. આયુર્વેદ પ્રમાણે શરીરના ત્રણ દોષ વાત, પિત્ત અને કફ સવારના સમય અલગ અલગ રૂપમાં સક્રિય રહે છે. સૂર્યોદય પછીનો સમય કફ દોષને સંતુલિત કરવા માટે સૌથી સારો હોય છે અને સ્નાન તેને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. જો આ સમય નીકળી જાય તો સંતુલન બગડી શકે છે, જેનાથી દિવસભર ભારેપણું અને સુસ્તી અનુભવાઈ શકે છે. જ્યારે મહિલા સવારે જલ્દી સ્નાન કરે છે તો તેના મનમાં દિવસભરના કાર્યો માટે ઉત્સાહ બની રહે છે. તેનો ઘરના અન્ય સભ્યો પર પણ સારો અસર પડે છે, કારણ કે ઘરની ઊર્જા મુખ્ય રીતે મહિલાની દિનચર્યાથી પ્રભાવિત થાય છે. એક તાજી અને પ્રસન્નચિત મહિલા પોતાના પરિવારને પણ સકારાત્મક રાખે છે. તેથી વાસ્તુ, ધર્મ અને આયુર્વેદ તમામ આ કહે છે કે સવારે 6 થી 9 વાગ્યે વચ્ચેનું સ્નાન મહિલાઓ માટે માત્ર એક આદત નથી, પરંતુ એક શક્તિશાળી દિનચર્યા છે, જે તેમના જીવન, આરોગ્ય અને સુખ સમૃદ્ધિ પર સીધો અસર કરે છે. 9થી 11 વચ્ચે સ્નાન કરવા પર માત્ર બાહ્ય લાભ રહી જાય છે અને 11 વાગ્યા પછી સ્નાનનો અસર માત્ર ક્ષણિક ઠંડક સુધી મર્યાદિત થઈ જાય છે. તો મિત્રો, તમે કયા સમયે સ્નાન કરો છો? કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવો. સાથે આવા જ વધુ વિડિયો જોવા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. જય માં લક્ષ્મી.